નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી ગામે સાધલી યુવા સંગઠન દ્વારા એકસો ચોત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. એકસો ચોત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સાધલી યુવા સંગઠન દ્વારા શિનોર તાલુકાના સાધલી ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ મહોત્સવ કાર્યક્રમ આયોજિત કરાયો, જેમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સાધલી નગરના જાહેર માર્ગો ઉપર રેલી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ સાંજે ભોજન સમારંભ અને ભવ્ય ડાયરો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. આ ઉપરાંત સેકન્ડ પીએસઆઈ મકવાણા અને સાધલી આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ પરદાજીનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
આપ જોઈ રહ્યા છો વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના જે સાધલી બસ સ્ટેન્ડ ઉપર અત્યારે આજે જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમાનું જે લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે જોડાયા છે, એમનું શું કેવું છે અત્યારે જાણીશું. શું કેવું છે અત્યારે?
જય ભીમ. આજે ઘણો જ આનંદ છે કે આજે આટલી બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગુણગાન ગાય છે. આજે સોનેરો સૂરજ ઉગ્યો છે અમારા કચડાયેલા સમાજ માટે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જો આ ધરતી પર ઓતર્યા ના હોત તો આ મનુવાદીઓ અમને ખરેખર આ મનુષ્ય તરીકે અમારી જે ગણતરી નતા કરતા, તે એક એ અમારું અહોભાગ્ય અમે માનીએ છીએ કે આ ધરતી પર રામજી સકપાલને ત્યાં એક સંતાન અવતર્યો અને એ આખા ભારતના તમામ પીછડા વર્ગના લોકોને ઉજાગર કર્યા. ખાસ બહેનોનો એમણે જે ઉદ્ધાર કર્યો છે કે બાબા સાહેબે બહેનોને જમીનોમાં અધિકાર, પછી એમની જે નોકરીમાં, પછી પીએફમાં, એવા ઘણા બધા જે કાયદાઓ બાબા સાહેબે ગણ્યા છે. સમગ્ર જે આ તમારા માધ્યમથી જે લોકો સાંભળતા હશે, તમામ બહેનોને મારે અહીંયાથી મેસેજ કરવો છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માત્ર એક સમાજના નથી પણ પૂરી ભારતની બહેનોના ઉદ્ધારક છે. કહેવત છે કે સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ છે, પણ હું એવું માનું છું કે ભારતની તમામ સ્ત્રીઓનો પાછળ જો બાબા સાહેબનો હાથ ના હોત તો આજે તમામ સ્ત્રીઓનો ઉદ્ધાર ન હતો. જય ભીમ.
તો અત્યારે આપણી સાથે એમના જે પ્રમુખ જોડાયા છે, તો પ્રમુખનું શું કેવું છે, આજના આજના દિવસને એમના આજનો ઉત્સાહ કેવો છે એ પણ જાણીશું. શું કેવું છે પ્રમુખ સાહેબ, અત્યારે તમારે જે બાબા સાહેબની પ્રતિમાનો છે?
બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમારો સમાજ અહીંયા સાધલી ગામ ખાતે ભેગો થયો છે, એ બહુ સારી વાત છે. એનું એમનું અમે સ્ટેચ્યુ બજારમાં મૂકવા માટે ખાતમુહૂર્ત પણ કર્યું છે અને અમારા સમાજના વડીલો, મિત્રો, બહેનો બધા ભેગા થયા છે. જય ભીમ.
જય ભીમ. આજનો ઉત્સાહ કેવું છે આ તો ઉત્સાહ કેવો છે અત્યારે તમે?
ઉત્સાહ એટલે તમે જોઈ શકો છો કે બજારમાં અને ફળિયામાં અને અમારી રેલી કાઢી છે બે કલાકથી, એટલે આખા શહેરમાં ઉત્સાહ ઉમળકાભેર બધા લોકો ઉજવે છે અને અમને બી પોતાને ખૂબ આનંદ છે.
હા, તો અત્યારે જે ઉત્સાહ છે અને એની અંદર ઘણા જે ભાવિ ભક્તો જ કહેવાય દાદાના કે જેઓને લાગણી જુઓ કે અત્યારે તમે જોઈ શકો છો કે કેટલી બધી પ્રતિમાની ખુશી છે. Shinor Samachar News, Lavkesh Thakor, Shinor.